બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મોરથલ ગામે આજે સવારે ગામના નવનિયુક્ત સરપંચ સોમાજી ધીરાજી ઠાકોરનું નિધન થયું છે. તેમના નિધનથી ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે સોમાજી ઠાકોર પોતાના નિત્યક્રમ મુજબ દાંતણ કરી રહ્યા હતા, ત્યારે અચાનક તેમને લોહીની ઉલટી થવા લાગી હતી. તેમનું અવસાન થયું હતું. તેમના નિધન સમયે પરિવારજનો હાજર હતા. ઉલ્લેખનીય છે કે સોમાજી ઠાકોર મોરથલ ગામના બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાયા હતા અને હજી નવી ગ્રામ પંચાયતનો ચાર્જ સંભાળવાના બાકી હતા. એક દિવસ અગાઉ એટલે કે ગઈકાલે મોડી રાત્રે દસ વાગ્યે તેઓ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાયેલા સરપંચો અને સભ્યોના અભિવાદન સમારોહમાં હાજરી આપીને પરત ફર્યા હતા. પરિવારજનોના જણાવ્યા અનુસાર સોમાજી ઠાકોરને જીવનભર કોઈપણ પ્રકારનું વ્યસન નહોતું. તેમના અકાળ અવસાનથી મોરથલ ગામમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. સમરસ ગ્રામ પંચાયત તરીકે જાહેર થયેલા મોરથલ ગામ માટે આ ઘટના ચિંતાજનક બની છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.